આંબા કલમની અંદર આપણે આજુબાજુ તો પ્રુનિંગ કરી શકીએ છીએ, પણ ઉપરની બાજુ પ્રુનિંગ કરવા માટે આપણે એડજસ્ટેબલ ટ્રી ઉપરનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. આ 5 ફૂટથી 10-15 ફૂટની હાઇટ સુધી જઈ શકે છે અને ઉપરની જે પણ નાની ડાળી હોય છે એને આપણે એકદમ આસાનીથી કાપી શકીએ છીએ. આપ અહીં જોઈ શકો છો કે હાથની અંદર ટ્રિગર હોય છે, એ ટ્રિગરથી ઉપર કાતર ટાઈપ જે વસ્તુ છે એનાથી આપણે આંબા કલમને ઉપરની બાજુ પ્રુનિંગ કરી શકીએ છીએ. પ્રુનિંગ કરવાથી આંબા કલમની અંદર પવન ઘેરાશે નહીં, જેથી આંબા કલમ તૂટશે નહીં અને આંબા કલમનો વિકાસ, ગ્રોથ સારી રીતે થશે. તે ઉપરાંત એડજસ્ટેબલ ટ્રીલ ઉપરથી નીચેથી જ ઉપરની ડાળી કપાય છે, માટે આપણે ઊંચી ડાળીઓને પણ પ્રુનિંગ કરી શકીએ છીએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ધન્યવાદ. આંબા.